ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પ્રશ્ન છે એક, ઓગણીસો ઇઠ્યાસીના નકશામાં અયોધ્યા રામ મંદિરની ઊંચાઈ કેટલી હતી? તમારા વિકલ્પો છે એ એકસો એકતાલીસ ફૂટ, બી એકસો એકાવન ફૂટ, સી એકસો અડસઠ ફૂટ, ડી એકસો એકોતેર ફૂટ. તમારો સાચો જવાબ છે એ એકસો એકતાલીસ ફૂટ. તમારો આગળનો પ્રશ્ન છે બે, અયોધ્યામાં રામ મંદિર બનાવવા માટે કેટલા વર્ષ લાગશે? તમારા વિકલ્પો છે એ અઢી વર્ષ, બી સાડા પાંચ વર્ષ, સી સાડા ત્રણ વર્ષ, ડી સાડા ચાર વર્ષ. તમારો સાચો જવાબ છે સી સાડા ત્રણ વર્ષ. તમારો આગળનો પ્રશ્ન છે ત્રણ, અયોધ્યા વિવાદ કેટલા એકર જમીનનો હતો? તમારા વિકલ્પો છે એક ત્રણ પોઈન્ટ નવ્વાણું એકર, બી બે પોઈન્ટ સિત્યોતેર એકર, સી પાંચ પોઈન્ટ પચાસ એકર, ડી સાત પોઈન્ટ છપ્પન એકર. તમારો સાચો જવાબ છે બી બે પોઈન્ટ સિત્યોતેર એકર. તમારો આગળનો પ્રશ્ન છે ચાર, અયોધ્યા વિવાદમાં સતત કેટલા દિવસ સુધી સુનાવણી ચાલી હતી? તમારા વિકલ્પો છે એક ત્રીસ દિવસ, બી પચાસ દિવસ, સી ચાલીસ દિવસ, ડી સાઠ દિવસ. તમારો સાચો જવાબ છે સી ચાલીસ દિવસ. તમારો આગળનો પ્રશ્ન છે પાંચ, અયોધ્યા વિવાદ પર ન્યાયાધીશોની કેટલી બેન્ચે એ ચુકાદો આપ્યો? તમારા વિકલ્પો છે એ પાંચ, બી એક, સી સાત, ડી ત્રણ. તમારો સાચો જવાબ છે એ પાંચ. તમારો આગળનો પ્રશ્ન છે છ, જસ્ટિસ રંજન ગોગોઈ સિવાય અયોધ્યા વિવાદ પર ચુકાદો આપવામાં સામેલ જજો કોણ હતા? તમારા વિકલ્પો છે એ જજ D Y Chandrachud, B S A Bobde, C Ashok Bhushan, D Abdul Nazeer, E ઉપરના બધા. તમારો સાચો જવાબ છે ઈ ઉપરના બધા. તમારો આગળનો પ્રશ્ન છે સાત, અયોધ્યા વિવાદના નિર્ણયમાં મસ્જિદ માટે કેટલી જમીન આપવામાં આવી? તમારા વિકલ્પો છે એ બે એકર, બી પાંચ એકર, સી છ એકર, ડી આઠ એકર.
તમારો સાચો જવાબ છે બી પાંચ એકર. તમારો આગળનો પ્રશ્ન છે આઠ, અયોધ્યા વિવાદ પર નિર્ણય કોના પક્ષમાં હતો? તમારા વિકલ્પો છે એ રામ જન્મભૂમિ ટ્રસ્ટ, બી સુન્ની વક્ફ બોર્ડ, સી બંને યોગ્ય, ડી આમાંથી કોઈ નહીં. તમારો સાચો જવાબ છે એ રામ જન્મભૂમિ ટ્રસ્ટ. તમારો આગળનો પ્રશ્ન છે નવ, અયોધ્યામાં આવેલી મસ્જિદનું નામ શું છે? તમારા વિકલ્પો છે એ બાબરી મસ્જિદ, બી અકબર મસ્જિદ, સી શાહજહાં મસ્જિદ, ડી આમાંથી કોઈ નહીં. તમારો સાચો જવાબ છે એ બાબરી મસ્જિદ. તમારો આગળનો પ્રશ્ન છે દસ, અયોધ્યાનું પ્રાચીન નામ શું હતું? તમારા વિકલ્પો છે એ અવધ, બી ફૈઝાબાદ, સી પાટલીપુત્ર, ડી પ્રયાગરાજ. તમારો સાચો જવાબ છે એ અવધ.